Everyone, welcome back to my new and fresh vlog. કેમ છો બધા? હોપ કે તમે બધા જ મજામાં હશો. હું પણ મજામાં છું. અત્યારે વાગવામાં થઈ ગયા છે બપોરના 2:15. અત્યારે હું થઈ ગઈ છું ફ્રી અને નિશિવભાઈ ગયા છે મમ્મીના ઘરે. જો કે મારે પણ જવાનું હતું, બટ અમારા જીઓના વાઈફાઈ માટે જે ભાઈ આવવાના હતા ને એમની વાટમાં ને વાટમાં હું ત્યાં ના ગઈ અને અત્યારે હું જઈ રહી છું કિનલદીના ઘરે. ફૂલ ફન અને મસ્તી કરવાની છે એમના ત્યાં જઈને અને બીજું ઘણું બધું એક બે કામ પણ છે જે અત્યારે તમને લોકોને ખબર નહીં પડે, થોડો ટાઈમ પછી ખબર પડશે. સો આજે કેવું છે ખબર છે, મેં એવું ડિસાઈડ કર્યું હતું કે એમને હું બોલાવું, બટ એમણે આજે ફાઇનલ કરેલું જ હતું કે ભાઈ હવે તું મારા ઘરે આવ, હું તારા ઘરે બહુ બહુ જ વખત આવી ગઈ છું, બહુ બધી વખત, અને તું મારા ઘરે એક જ વખત આવી છું. તો પછી વિચાર્યું કે ચલો કંઈ વાંધો નહીં, હું જ જઈ આવું. જે કામ છે એ બધું અમે કમ્પ્લીટ કરીશું. એની સાથે પણ ઘણી બધી મસ્તી કદાચ શેર થશે તો એ પણ શેર કરીશ. સો વ્લોગ એન્ડ સુધી જોજો અને તમને લોકોને વ્લોગ્સમાં કેવી મજા આવે છે કોમેન્ટ કરવાનું ભૂલતા નહીં. અત્યારે નિશિવભાઈ નથી, નાની ઘરે ગયા છે, એટલે ઘર એકદમ શાંત શાંત થઈ ગયું છે ને અમને લોકોને એટલું બોર થવાતું હતું ને હમણાં અડધો કલાક કાઢવો એટલો ભારે પડી ગયો હતો ને એ ભાઈ હોય ને તો એમ થાય ક્યારે સુવડાવું, ક્યારે આ કરું તે કરું, એમાં ને એમાં ટાઈમ જતો રહે. જેના ઘરમાં બચ્ચા હોય ને એને તો આવી બધી વસ્તુ થતી જ હોય છે. બચ્ચું ઘરમાં ના હોય એટલે ગમે જ નહીં હોય ને તો એમ થાય કે એને કોઈ 5 મિનિટ લઈ જાય તો સારું. બસ કંઈ નહીં, હવે મારી બકબક બહુ નથી સંભળાવી અને ફટાફટ પહોંચે કિનલદીના ત્યાં. હેલો.
હેલો.
એક્ટિવામાં ચાવી કેમ લગાવી રાખી છે?
મારા સસરાનું એવું છે, એમને ગમે ત્યારે મૂડ આવે ને તો ઉપડી જાય, પછી ચાવી એક્ટિવા.
કેમ છો? જય શ્રી કૃષ્ણ. તમારા બ્લોગ જોવાની વધારે મજા આવે છે કિનલ દીદી કરતા બી.
બોલો આવું યાર.
અંકલ આંટીની જે મસ્તી હોય, હું એટલી હસું છું ને, સિરિયસલી બહુ જ મજા આવે છે.
હે ને તો પછી.
હા બચ્ચું, આ
હા, જબરો ઓછો નથી.
જોતો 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 મસ્તી.
બધા નિશુ ક્યાં ગયો પૂછતો ખરો નિશુ.
નિશુભાઈ મૂકીને આવી છું, તાર મમ્મીએ ફોન ના ઉપાડ. એ બાપા, આ લોકોને આવું બધું ક્યાં શીખ્યા હોય છે ખબર નહીં પડતી.
પડીશ હો, પડીશ. બોલ હવે. શી ખબર, જો તો ખરી. આ આ આ ચલવાઈ ગયો, ચલવાઈ ગયો.
એ આવ્યો. આ અલ્યા, તને નિશુન શું છે હે? શરમ બહુ આવી જાય છે. મામા મામા.
નથી.
સો ગાઈઝ, અત્યારે અમે લોકો જઈ રહ્યા છીએ નિશિવને લઈ, નિશિવ અને વર્ધનને લઈને મેકડીમાં. અને ઘણા બધા લોકોના ક્વેશ્ચન હતા કે કિનલદી અને તમારી ફ્રેન્ડશીપ કેવી રીતે થઈને ઘણું બધું, તો એ બધું જ આવી જવાનું છે કિનલદીની ચેનલમાં. કિનલ પારેખ વ્લોગ્સ સર્ચ કરજો. શું કહેવું?
હા, પાક્કું પાક્કું.
ઘણી બધી વાતો કરી છે.
ઘણા બધા એવા શું કહેવાય, એક એલિગન્સ પણ છે જે લાગ્યા હતા, એ બધું આજે ક્લિયર કરી દીધું છે ફ્રેન્ડશીપને લઈને બધું જ.
યસ,
બહુ જ સારો વ્લોગ અમે લોકોએ શૂટ કર્યો છે અને એ પણ ક્વિક હો.
શૂટ કર્યો છે. સ્ટોરેજ ફૂલ, હા, સ્ટોરેજ ફૂલ થતાની સાથે સાથે જ
અને અને વર્ધનને નીચે માંડ માંડ રાખીને.
મોકલીને. અને જો કિનલદીના નાક ઉપર તમને નિશાન દેખાય છે, લોહી કાઢી નાખ્યું એણે, માર્યું એણે.
કેવું જોરદાર માર્યું તું વર્ધને માર્યું.
ચાલો જઈશું. નિશિવને લેવાનો છે ને સાથે?
હા, ઊભો રે.
નહીં લેવાનો તો તને ના લઈ જાઉં, તો તને ના લઈ જાઉં. તું શું લાયો હે? આ ગગલી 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 ગગલી. નિશિવ, હાય કરો અહીંયા, આમ કર તો હાય.
તો ગાઈઝ, અત્યારે અમે લોકો પહોંચી ગયા છે મેકડીમાં અને બચ્ચાઓ દોડમ દોડ કરવા મંડી પડ્યા છે. નીચે ઊભો રે, અહીંયા નથી જવાનું, અહીંયા જવાનું. મમ્મમ ખાવા, મમ ખાવાનું ને. ચલો, હમણાં પેલા અંકલ કેવું બોલ્યા? હમણાં પેલા અંકલ કેવું બોલ્યા આપણને? હા, બોલ્યા ને. ચલો, જો વર્ધન કેવો ડાયો ડાયો દીકો થઈને ગયો. કેટલો ડાયો છે તો મને જ ખબર છે કલાકમાં.
બહુ ડાયો છે બાપા.
અમાર કિનલદીની હસી છે ને પેલા ગોવિંદાની વાઈફ જેવી છે.
લાઈ લાઈ હો બાકી.
ચલો બેટા, આમ આમ. નિશિવ, શિવ, શું ખાવાનું? મમ ખાવાનું? દે તાલી, દે તાલી.
આ લોકો આ જોઈને કેટલા એક્સાઇટેડ થાય છે. ઘરે આપણે શાક રોટલી કે ઘરનું કંઈ બી આપણે એટલી મહેનત કરીને બનાવીએ ને, કોઈ આટલો ઇન્ટરેસ્ટ નહીં આપવાનો.
હા હા, તો બી નહીં નહીં આપે, વાત સાચી છે.
નહીં જો.
શું કહે છે બેટા? ના કે છે? ઓકે, કહી દે, ડન કર દે એને, ડન કર દે. આપણે બીજા લાવીશું. યે ડન.
ચાલો, દોયો દોયો મોદી ગો.
સે નિશુ બોલતો ડન કહી દે, ડન કહી દે, ડન.
ડન.
તું આલમ, અમે તો મસ્ત મસ્ત નવું નવું લાવીશું, હે ને નિશુ? નિશુને મમ્મા શું લઈ આપશે? ડન. તો અહીંયા અમારો ઓર્ડર આવી ગયો છે, બર્ગર, ફ્રેન્ચ ફ્રાઈઝ, મેકપફ તમારા માટે. નહીં, અમે લોકો ઘણી વખત છે ને રાત્રે ઓર્ડર કરાવીએ, પણ હું નહીં ખાતી મેકપફ.
યસ, મેક પફ. અરે યાર, મને બહુ જ ભાવે, મજા આવે છે.
ગરમ લાય જેવો હોય, ઠંડો થતા થતા તો એમ ભૂખ જ મરી જાય, એવું થાય છે.
આમ એનો હા મૂડ જ મરી જાય.
હા બેટા, નિશુ શું ખાય છે? એ ના પીવાય, એ તો પછી અંકલ બોલે,
આ તો દવા છે મારી, દવા છે.
અંકલ બોલે પછી બેટા આપણે એ ના પીવાય.
વર્ધન ખાય છે? વર્ધન પીવે ના?
વર્ધન બી ના પીવે. કેવી લાગી નિશુ ફ્રેન્ચ ફ્રાઈઝ? કેવી લાગી? આપણે કેટલા ટાઈમ પહેલાં લઈને આવ્યા હતા નહીં?
નહીં, ખાસો ટાઈમ થયો એ પછી આજે લઈને આવ્યા બંને ટકા.
તો આજે લઈને આવ્યા. હા, મુકેશ આવી ગયા છે અમારા જોડે બરફ બરફ ખાવા. ક્યાં
બરફ ખાવા. અત્યારથી ઉનાળો ચાલુ થઈ ગયો ને મગજમાં. ફ્રેન્ચ ફ્રાય ટીકી હતી ને, એટલે એને બહુ જ પસીનો થયો, એટલે સમર વેકેશનમાં જતી રહી, એ મોડ ઓન થઈ ગયો.
બર્ગર ખાવા? હા, વાત એટલે જ નિકેશે મારા માટે આઈસ કોફી મંગાવી.
એ તે નથી ઓર્ડર કરી, મેં મારી જાતે કરાવી.
ઓ
તો તમે તમારી જાતે કરી, તમારુંય મારું છે ને મારુંય મારું છે, હે ને?
પણ ખુશીના દિલની વાત તો તમે તરત સાંભળી લીધી ને
હા બેટા, ભૂ ભૂ
જોયું, મને
તો.
ઓકે.
ખબર હતી ને, હું નહીં તો રેગ્યુલર કોક પીવો, એને ખબર હે.
હા,
હા, એટલે તમે મારા માટે જ એમને મારા 9 વર્ષ થોડી નીકળ્યા છે, 8 વર્ષ નીકળ્યા, નવમું થોડી ચાલતું હશે.
કેટલી વાઇબ્સ મેચ થાય, જોયું તે? પેલા દિવસ બી કંઈક હતું, એને મને કીધું તું.
ના, અમે ગીત ગાતા હતા એક, એમાં એ ગીત હતું, એમાં આગળ આવતું હતું મતલબ, અને બે જણા જોડે ગાતા હતા. હું આ બંને મતબલ, બંને સેમ જ ગાયું.
મતબલ મતબલ.
હા, મતબલ જ.
ભાઈ, કોઈ મહેમાન આવ્યું હતું કે નહીં ઘરે?
કોઈ નતું આવ્યું,
કૂતરું નતું.
એ તો ખાલી મીત છે. શું કેવું? શું બેટા? ઓ બાપ્પા, ઓ બાપા, ઓ બાપા, વાહ વાહ. હજુ દૂર જતો રે, હજુ દૂર જતો રે, હજુ જોરથી. વાહ, ક્લેપ, હાથ પકડું. વાહ વાહ, પપ્પા, પપ્પા આવી ગયા છે તો જો ને. ઓહો હો, નીકુ એની જાતે જમ્પ કરવા દો. એમ કહો કે જાતે કરે ને તો.
જાતે કરો બેટા, જાતે કરો.
નીચે જાતે કર, પપ્પા ને મમ્મી ક્લેપ કરે. ચલો ક્લેપ કરો.
એ
એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો, ફરી એ પડ્યો, એ પડ્યો, એ પડ્યો, એ જમ્પ કર્યો નિશુ, એ ગયો, એ ગયો, એ ગયો, એ ગયો. વાહ વાહ.
ચલો બેટા, જઈશું હવે ઘરે.
ઘરે જઈશું ને હવે?
આજા બેટા, ચલો.
એ બંધ છે બેટા.
ઘરે જઈને રમીએ બેટા.
ચલો.
સો ગાઈઝ, અત્યારે રાતના વાગી ગયા છે 10:30 અને તમે નહીં માનો કે હું આજે કિનલદીના ઘરે ગઈ હતી અને ત્યાંથી આવ્યા પછી ખરેખર મારો બિલકુલ બી આમ કહેવાય ને કે એટલો ઝાઝો મૂડ નહોતો કે આજે છે ને અમે લોકોએ ઘણા બધા લોકોની કોમેન્ટ્સ હતી કે તમારા લોકોની ફ્રેન્ડશીપ કેવી રીતે થઈ, શું છે શું નહીં, તો એના ઉપર અમે લોકો વિડીયો બનાવવા બેઠા અને એમાં કિનલદીએ મને એવો ક્વેશ્ચન કર્યો કે ખુશી, ઘણા બધા લોકોનું એવું કહેવું છે કે ખુશીની સાથે ફ્રેન્ડશીપ એટલા માટે રાખી છે કે ફેમ માટે થઈને, બ્લોગના વ્યૂઝ માટે થઈને. તો એમનો જે ફેસ એક્સપ્રેશન હતો ને એના પરથી મને એટલું ખબર પડી કે મને જોઈને એવું લાગતું હતું કે એમને કેટલું ખરાબ ફીલ થયું હશે જે વ્યક્તિ એમને આવું કીધું હશે કે તું ફેમ માટે થઈને કે વ્યૂઝ માટે થઈને તું ખુશીના કોન્ટેક્ટમાં છું. લિટરલી એમના ફેસ ઉપર છે ને એ રિએક્શન દેખાતું હતું. આજે સીધી વસ્તુ છે કે હું કોઈની જોડે દિલથી ફ્રેન્ડશીપ નિભાવી રહી હોય અને કોઈ થર્ડ પાર્ટી આવીને મને એમ કે બેન તું વ્યૂઝ માટે આ બધું કરે છે, લિટરલી કેટલું ખરાબ ફીલ થાય યાર. મને સિરિયસલી આજે એમના ફેસ ઉપર દેખાઈ રહ્યું હતું. અને કોઈ પણ વસ્તુ બોલવાની કોઈ હદ હોય, જો તમે લોકો ના જાણતા હોય, તમને લોકોને કંઈ ના ખબર હોય, તો હું રિક્વેસ્ટ કરું છું કે એવું નહીં કે આ ટોપિક ઉપર, ઘણા બધા એવા ટોપિક્સ છે જેની ઉપર તમે લોકો આવીને ડાયરેક્ટ કોમેન્ટ્સ જ કરી દો છો. તમે લોકો કશું જ વિચારતા નથી પાછળનું આગળનું શું છે શું નહીં, કોની કઈ વાત છે, બસ ડાયરેક્ટ જ બોલી દેવાનું. અને રહી વાત એ વસ્તુમાં, મતલબ મારા અને કિનલદી વચ્ચે એક પ્રોબ્લેમ પણ ક્રિએટ થઈ હતી. લાઈક કેવી રીતે કે મેં એમને અનફોલો કરી દીધા હતા. એનું રીઝન એક એવું હતું કે મારા ટોપિક ઉપર એ અને બીજી એક વ્યક્તિ મતલબ વાત કરતા, એમાં કિનલદી કંઈ બોલ્યા નહોતા, બરાબર, પણ મારા સુધી એવી વાત પહોંચાડવામાં આવી કે ભાઈ આવી હતું તેવું હતું, તો મને ના ગમ્યું. સિરિયસલી સીધી વસ્તુ છે કે મને નહીં, બીજા કોઈ મારી જગ્યાએ બીજું કોઈ વ્યક્તિ હોય તો એને પણ ના ગમે કે જે વ્યક્તિ મને મળ્યું નથી, જે વ્યક્તિ મને જાણતું નથી, મારા વિશે આવી રીતે કેવી રીતે વાત કરી શકે. તો એ પણ હું તમને છે ને મારી પ્રેગ્નન્સીની જર્ની જ્યારે શેર કરીશ ને તમારી સાથે, ત્યારે હું એ આખી ટોપિક ઉપર વાત કરીશ. મારી પ્રેગ્નન્સીની જર્નીનો વિડીયો હું બહુ જ જલ્દી તમારા સુધી લઈને આવવાની છું, જેમાં ઘણા બધા સિક્રેટ પણ છે જે આજ સુધી કોઈને નથી ખબર, મારા ફેમિલી સિવાય કોઈને પણ નથી ખબર. તો એ પણ હું વિચારું છું કે ક્યારે લાવું, બટ બહુ જલ્દી લાવીશ, એ તો હું તમને લોકોને શ્યોર કહું છું. અને જે પણ લોકો આવું બધું વિચારે છે કે ભાઈ આ આના જોડે ફેમ માટે છે, આ આના જોડે આમ, તો મને એવો વિચાર આવ્યો કે આજે તો મને ખરેખર એવો વિચાર આવ્યો કે ખરેખર લોકો આટલા ફ્રી છે કે લોકો આવી રીતે બધાને જજ કરી લે, બધાના વિશે વિચારી લે. મને તો એમ થાય કે મારી પાસે તો આવો ટાઈમ જ નથી.
કે ભાઈ હું આવી ફ્રી જ નહીં થતી કે હું કોઈના માટે આવું બધું વિચારું કે ભાઈ આ વ્યક્તિ આ કરે છે, આ ફલાણું ઢીકણું. અને બીજી એક વસ્તુ કે જે લોકો આવું વિચારે છે, લોકો પહેલી વસ્તુ કે ઘરમાં કેવી રીતે બધાની સાથે ભળીને રહેતા હશે. મને તો પહેલાં એ જ વિચાર આવ્યો કે મને ખરેખર ના ગમ્યું. અને હું બધાને એવું જ કહીશ કે જો તમને લોકોને કોઈની પણ સ્ટોરી ના ખબર હોય તો પ્લીઝ રિક્વેસ્ટ કરું છું કે પ્લીઝ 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 કોઈના પણ વિશે ના બોલો. મારી વાત નથી, પણ કોઈના બી વિશે તમારે ના બોલવું જોઈએ. તમારે એવું નહીં કે ભાઈ સોશિયલ મીડિયામાં પણ, તમે તમારી સોસાયટીમાં રહેતા હોય, તમારા ફેમિલીમાં કોઈના બી વિશે ક્યારેય કોઈના વિશે નહીં જ બોલવાનું. આજે આપણે કોઈના વિશે બોલીશું તો આપણે કદાચ ક્યારેક ખોટા પડીએ ને તો પછી સામે આવે ને તો આપણે સાંભળવાની પણ તાકાત રાખવી પડે. તો બસ ગાઈઝ, આજનો દિવસ તો બહુ જ સારો રહ્યો, બટ આ સાંભળ્યું ને તો મને એવું થયું કે મારે તમારી જોડે શેર કરવું જ જોઈએ. અને બસ આજના બ્લોગમાં આટલું જ હતું. બ્લોગ સારો લાગ્યો હોય તો લાઈક, કમેન્ટ, શેર, ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ એક મસ્ત મજાના નવા બ્લોગની સાથે, ત્યાં સુધી હરે કૃષ્ણ.